હેલો નમસ્કાર, સ્વાગત છે મિત્રો તમારું Gujju News એકસો ચોવીસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાઘુજી એન્ડ ફુમતાળજીની જબરજસ્ત કોમેડી જોવાની મજા આવશે, તો મિત્રો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં.
મને એક વાતની ખબર પડતી નહીં કે જે લોકો ગરીબો માટે લડે છે એ લડતે લડતે અમીર કઈ રીતે થઈ જાય છે?
मैं नहीं बताऊंगा।
ધરમનું કોમ છે. મુઢે તો મેઠું રે બોલે, પાછળ રાખે ઝેર રે, આવા દગા બાજ માણસો હોય ઘેર ઘેર, વિશ્વા કોનો કરીએ? દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે?
મને લાગે છે કે ઉપર ભગવાનને ભૂલી ગયેલો છે.
જીવ તાળવે નહીં સોટી ગયેલો.
તૂટી પડેલો છે, આ જીવ લઈ જઈને શું કરે?
ના મરું, કદી ના મરું. ઓય, હમણાં જેમ તેમ કદી ના મરું હું. હા,
એટલે શું કરું હારું?
ફૂમતઈ જીવ તાળવે સોટી ગયો છે વાયનો.
એક
તું તો બોલતો જ ના, નકર તને તો હું જીવતો મહી નાખ્યો. ઓય,
નેવાળીએ મોકલી ગયા છે યાર.
તારો ભાઈ નતો બેઠો નેવાડી એમ તો.
ઉપરાજ ઉપરાજ લાયસન્સ
रिश्वत, और वो भी मुझे।
ये फंस गया सीएम।
मुझे जाने दो, मुझे मुझे जाने दो।
ફોટો ડિલીટ કરી દેજે. ન્યાકળ. હાલ તરતની તાજી વાત છે. હું મારા ભાઈબંધના ઘેર ખાવા ગયો તો અને મને જમવા બેહાડ્યો, બરાબર? હું બેઠો બેઠો જમતો તો અને મારા સામે એક કૂતરું બેઠું હતું. તે ઘડીક થાય અને મારા સામે કતરાઈને તાકે અને ઘેઘવાટા કરે. એટલે મારું બેટું હું વિચારમાં પડી ગયો કે આ કૂતરું ચમ ઘેઘવાટા કરે છે, ચમ મારા સામે કતરાઈને તાકે છે?
बात तो सही है।
એટલે હેડતા ટાઈમે મેં એક નાના છોકરાને પૂછ્યું કે આ કૂતરું ચમ ઘેઘવાટા કરતું હતું, મારા સામે ચમ કતરાઈને તાકતું હતું? એટલે એ છોકરે કીધું કે તમને જે થાળીમાં ખાવાનું આલ્યું હતું ને એ થાળી એ કૂતરાની હતી.
થલંગ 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 થલંગ.
અરે ભાઈ,
અરે
આ શું છે લ્યા બધું? હે
ભજન ભજનમાં આવવાનું મારા બરાબર.
અલ્યા, પણ ભજનમાં જવાનું હતું, દારૂ પીવાનું જો આવે છે તમારે? આ દારૂ પીને શું કરવા આયા છો વૈકણ?
એ એ એટલે જો મારે વિચાર કર્યો મેં કે ભજન છે ને એમને હું કઈ નહીં કોઈ એમ બરાબર
એટલે તમારે જે ભજન ગાવા છે ઈ કણ હવે એક બાજુ પલોઠી વાળીને બેસી રહેવાનું હતું ખાલી.
એમ નહીં. હું પેલું ભજન ગાયો કે ચાર પોસ મવડાનો
અલ્યા, એ ભજન ના કહેવાય, દુશ્મન ભજન ના કહેવાય લ્યા.
ફૂલડા લાયો એનો મેં દારૂ ગાડો રે રાજ.
આ ભજન ના કહેવાય, ભજન છે ને કહેવાય ખબર છે? આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, સેવક ના રુદિયા મોરજો રે.
પણ આપણે
એ એ એ ફૂમતે
એમ નહીં, આપણે પણ કોઈ સંદેશો મેળવો જ નહીં. જુઓ, બીજા બધા સરપંચ એના ગામમાં વિકાસ કરતા નથી, મેં શું વિકાસ કર્યો છે ને એ રીતે તમને બતાવું. જુઓ, આરો રોડ આખે આખો આરસીસી, બરાબર? પછી આરો રોડ આખે આખો આરસીસી, જબર વિકાસ. આરો રોડ નહીં બતાવવાનો, કોની ગ્રાન્ટ હું ખાઈ ગયો છું. બંધ કર વિડિયો, એડિટિંગમાં કાઢી નાખજે લાય.
ફૂમતે ખરેખર પહેલા તો તમે કેવા તરવૈયો હતા. ગમે એવું તળાવ હોય ને ગમે એટલું પાણી ઊંડું હોય ને તોય તળાવમાં પડી જતા, બીવાતા નહીં. હા
એ તો છે જ કે યાર.
ફૂમતે હમણાં ચેક કરજો તળાવ કેટલું ઊંડું છે.
હે એ એ પુરાની યાદ તાજી.
તાણી એટલે ગમે એટલું ઊંડું હશે તો એ બંકાનો શું ફરક પડે?
હાલ હાલ ચેક કરું,
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
હજુ આગળ જાઉં.
ઓમ આવજો, ઓમ થોડા.
બોલો હવે.
હવે ઓમ આમ પૂછજો, જમીન કેવી છે?
હે
જમીન કેવી છે?
કાઠી જમીન છે.
એવું છે એમ ને?
હા,
હા તો હવે આવતા રહો, હવે નાવા પડીએ મોય મગર નહીં.
રાતે યમરાજ મારા સપનામાં આયા અને એને કીધું કે તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ એ દાડો હું તારો જીવ લઈ જાયો. પછી મેં શું કર્યું ખબર છે? મેં મારા ફોનમાં તારીખ જ બદલી નાખી, તારીખ એક એક બે હજાર વીસ કરી નાખી. એટલે હવે કદાચ યમરાજ મને લેવા આવશે ને તો એ અડીએ તળી જાય એમ. એ વાઘુજી, આપણે કૂતરો પાડવો છે?
ચમ તું ઘર મિલીને ચો જતો રહેવાનો છે?
જુઓ, આપણે વાયદો કર્યો તો કે હું સરપંચમાં આવી જાય ને તો બધાના ઘેર ઘેર પાણી પહોંચાડ્યો. આ જોઈ લો, અને ઘર ઘરની વાત જવા દો. આ જુઓ, છે ઘરમાં પાણી પહોંચાડ્યું, બરાબર? એટલે આવો ને આવો સપોર્ટ મને કરતા રહેજો, હું આવો ને આવો ગામનો વિકાસ કરતો રહ્યો. મારી વાત સાંભળ, તું ગમે તારે અડધી રાતે મેટર જેવું લાગે ને તો આ બંકાને ફોન કરી દેવાનો. લ્યા, ફોનનું ટોળું હોય ને તો હુહરો ના પાડું ને તો મન કહેજે.
હવે જા હોયથી તારા ઘરમાં પોતું મારેલું હોય એ તો હુહરો નહીં પડી કેતો, અને ઓયકણ શું હુહરો પડે તું? આપણી મુઢા બકાવી છે ફોનમાં.
ખરેખર આ ડેરી વાળા હડતાલ કરી તો બધું દૂધ ભોય ઢોળી દી, શાકભાજી વાળા હડતાલ કરી તો બધી શાકભાજી રોડ પર નાખી દી. પણ હવે બેંક વાળાની ચાણી બુદ્ધિ આવશે તે હેરા હડતાલ કરીને અને બધા પૈસા ભોય વીરી દી. ખરેખર હવારનો ભેંસ હારવા ગયો તો આખો દાડી ભૂષણ તરસે ભેંસ હારી અને એવું વિચાર્યું તું કે હોદના ધરેન દૂધ ને રોટલો ખાઈ રહ્યો, અને હોદના જો ભેંસ દોવા ગયો એવું જ પાડું ધાઈ ગયું. ના હોય એવું એમ? ઓહો, ખરેખર? ઓ બાપા રે, અરે રે,
એ એ હું થયું?
ચાણી હાલ એમ
અલ્યા હું થયું ફૂમતાઈ?
ના ના, ખરેખર વાઘુજી, હું તમને ચોઈ નહીં જવા દઉં. તમે જાઓ તો આપણે બે જણાની ભાઈબંધી તૂટી જાય. ખરેખર
અલ્યા પણ હું થયું ઈ તો કે.
ગામમાં કૂતરો પકડવાનો ડબ્બો આવ્યો છે એટલે મને તમારી ચિંતા રહેશે. ખરેખર આખી દુનિયા મહેનત મજૂરી કરી કરીને અને અત્યારે આગળ જાય છે. મારા હંગાત હતા ને એ અત્યારે કરોડપતિ થઈ ગયા છે. તો મારું બેટું મને ચી વાતનું અભિમાન છે? હું ચમ કોઈ મજૂરી કરતો નહીં? ના મારા તેતરોબા કોઈ મેલી ગયા છે, ના મારા બાપ દાદો કોઈ મેલી ગયા છે, તો હું ચમ મજૂરી કરતો નહીં?
बात तो सही है।
ચોક મારું બેટું ભિખારી બનવાનો સંકેત તો નહીં ના રહ્યો.